વાદ્ય અલગ પણ અજોડ સંગીત, સંસ્કૃતિ અલગ પણ સમૃદ્ધ સંગીત, ભૌગોલિક ભિન્નતા વચ્ચે મનમોહક મ્યુઝિક. આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતું Chhotaudaipur જિલ્લો, જ્યાંના સંગીતની સુવાસ દુનિયાભરમાં ફેલાયેલી છે. તેનું કારણ છે આદિવાસી સમાજનું સમૃદ્ધ સંગીત. આ અમૂલ્ય અને અતુલ્ય વારસાને આજના યુગમાં આદિવાસી સમાજે અકબંધ રાખ્યો છે.
તો આધુનિક સમયમાં જે સંગીત વાદ્યો વગાડવામાં આવે છે તેના કરતા તદ્દન અલગ જ સંગીત વાદ્યો આપણને આદિવાસી સંસ્કૃતિમાં જોવા મળે છે. એ સંગીત વાદ્યોમાં આપણે રામઢોલ મુખ્યત્વે વગાડવામાં આવે છે, જે દર વાર પ્રસંગે વગાડવામાં આવે છે. રામઢોલ વગર આદિવાસી સમાજમાં, Chhotaudaipur માં રહેતા આદિવાસી સમાજનો કોઈ પણ પ્રસંગ પાર પડતો નથી.
મોટા ઢોલ, નાના ઢોલ, માદલ, થોળી, પીહો, કરતાલ, શરણાઈ, કાંઠો, ઘાગડી અને નગારી. આદિવાસી જિલ્લાના સંગીતની સમૃદ્ધતા પાછળ આ વાદ્યો છે, જેમનો પ્રસંગ મુજબ ઉપયોગ થાય છે. મેળો હોય કે પછી લગ્ન, સુખનો પ્રસંગ હોય કે દુઃખનો પ્રસંગ, આદિવાસી સમાજ વિવિધ વાંજિત્રો વગાડી પારંપરિક ગીતો અને નૃત્યથી દરેક પળ જીવે છે.
નાના નાના એ વાદ્યો ખાસ લગ્ન પ્રસંગ કે મૃત્યુનો પ્રસંગ હોય છે ત્યારે વગાડવામાં આવે છે.
એક નાનું છે ઘાંઘડી. ઘાંઘડી ખાસ આનંદિત રહેવા માટે ખાસ એ ખેતરે જતા હોય છે ત્યારે એ ઘાંઘડી વાદ્ય વગાડતા હોય.
વાંસળીના રેલાતા સૂર હોય કે પછી ઢોલના તાલ, સાંસ્કૃતિક નાચગાન સાથે પોતાના ભાતીગળ વારસાને આદિવાસી સમુદાયે ભવ્યતાથી અપનાવ્યો છે. વડવાઓથી ચાલી આવતી પરંપરાને એકવીસમી સદીમાં પણ અજોડ સંગીત થકી બે નમૂન રાખી છે. આ જ વાત Chhotaudaipur જિલ્લા અને અહીં રહેતા આદિવાસી સમુદાયને બધાથી અલગ તારે છે.
નોંધનીય છે કે આજે પણ Chhotaudaipur જિલ્લામાં આદિવાસી કલા, સંસ્કૃતિ અને ગીત સંગીતની જો પારંપરિક જે વારસો છે તે અકબંધ રીતે આદિવાસી બંધુઓ દ્વારા જાળવી રખાયો છે. Taufiq Shaikh, Gujarat First, Chhotaudaipur.